નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મેરઠમાં પ્રેમી સાથે મળીને પત્નીએ જ પતિનું ખૂન કર્યું. મુસ્કાન અને સાહિલે સૌરભની હથેળી કે માથાને શા માટે નિકાલ કર્યો? પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવી રહી છે. આવો કિસ્સો કલ્પના બહારનો છે. મેરઠમાં પતિ સૌરભ રાજપૂતની હત્યા કરીને 15 ટુકડા કરનારી મુસ્કાન અને તેના પ્રેમી સાહિલ શુક્લાના કાળજું કંપાવતા ખુલાસા સામે આવી રહ્યા છે. મુસ્કાન અને સાહિલે ચાકુથી હત્યા કર્યા બાદ સૌરભનું માથું અને હથેળી કાપી નાખી હતી, પરંતુ હવે એવું સામે આવ્યું છે તેમણે બંનેએ આવું શું કામ કર્યું, કારણ કે લાશના નિકાલ માટે તેઓ એક મોટી બેગ લઈ આવ્યા હતા, તો પછી તેમણે બે અંગોને શરીરમાંથી કાપીને અલગ પાડી દીધા હતા. આ કેસની તપાસ કરી રહેલા અધિકારીઓએ એવું કહ્યું કે સામાન્ય રીતે લાશની ઓળખ માથા અને હથેળીઓ પરની ફિંગરપ્રિન્ટથી થતી હોય છે, એટલે લાશની ઓળખ ન થાય એટલે આરોપીઓએ માથું અને હથેળી કાપી નાખી હતી. યુપીના મેરઠમાં ચકચારી સૌરભ રાજપૂત મર્ડર કેસમાં નવા ખુલાસા થયા છે. પતિ સૌરભના ખોફનાક મર્ડરના 8 દિવસ પહેલા મુસ્કાન 800 રૂપિયામાં બે ધારદાર ચપ્પુ ખરીદી લાવી હતી અને તે સૌરભના શરીરમાં કેવી રીતે ઘુસાડવું તેની દિવસો સુધી પ્રેક્ટિસ કરતી હતી. હત્યા બાદ મુસ્કાને તેના પતિ સૌરભનું ગળું કાપ્યું હતું, તેના પ્રેમી સાહિલે માથું કાપ્યું હતું. ઘાતકી મર્ડરના 8 દિવસ પહેલા મુસ્કાન અને સાહિલે 800 રૂપિયામાં બે છરીઓ ખરીદી હતી અને તેનાથી કેવી રીતે હત્યા કરવી તેનું રિહર્સલ પણ કર્યું હતું. તે ઉપરાંત મુસ્કાને ગળું કાપી નાખે તેવો એક અસ્ત્રો પણ ખરીદ્યો હતો.
મેરઠની મુસ્કાન રસ્તોગી અને તેના પ્રેમી સાહિલ શુક્લા, જેના પર તેના પતિ સૌરભ રાજપૂતની નિર્દયતાથી હત્યા કરવાનો આરોપ છે, તેમણે હિમાચલમાં વેકેશન પરથી પાછા ફર્યા પછી મૃતદેહનો નિકાલ કરવાની યોજના બનાવી હતી. પરંતુ તેમણે સિમેન્ટ સીલ કરેલા પ્લાસ્ટિક ડ્રમની કલ્પના પણ ન કરી હોય તેટલું ભારે વજનનું નીકળ્યું અને તેને કારણે જ તેઓ હાર્યા અને પકડાઈ ગયા. અત્યાર સુધીની તપાસ મુજબ મુસ્કાન અને સાહિલે 3 માર્ચના રોજ મોડી રાત્રે સૌરભની ચાકુ મારીને હત્યા કરી હતી. ત્યારબાદ શરીરના 15 ટુકડા કરી નાખ્યા અને તેને સિમેન્ટ ભરેલા ડ્રમમાં જમાવી દીધા હતા. અને ત્યારબાદ મુસ્કાન અને સાહિલ 2 અઠવાડિયાથી હિમાચલમાં વેકેશન માણવા જતા રહ્યા હતા. પાછા આવીને ડ્રમના નિકાલની તેમની યોજના હતી. ફરીને પાછા આવ્યા બાદ સાહિલ અને મુસ્કાને કેટલાક મજૂરોને બોલાવ્યા અને તેમને ડ્રમ ઉપાડીને ક્યાંક ફેંકી દેવા કહ્યું, પરંતુ ડ્રમ એટલું ભારે હતું કે મજૂરો તેને ઉપાડી શક્યા નહીં અને ડ્રમને ઉપાડવા જતાં તેનું ઢાંકણ ખુલી ગયું અને સૌરભના સડી ગયેલા શરીરના ભાગોની દુર્ગંધ હવામાં ફેલાઈ ગઈ. ડ્રમ ઉપાડવામાં અસમર્થ અને દુર્ગંધ પર શંકા જતા મજૂરો ત્યાંથી ચાલ્યા ગયા હતા. તપાસમાં જાણવા મળ્યું કે મુસ્કાન આ તબક્કે ગભરાઈ ગઈ અને તેના માતા પિતાના ઘરે પહોંચી. શરૂઆતમાં તેણીએ સૌરભની બહેન અને તેના સાળા પર હત્યાનો આરોપ લગાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ જ્યારે તેના માતા પિતાએ કડક પૂછપરછ કરી ત્યારે મુસ્કાને સ્વીકાર્યું કે તેણી અને સાહિલે સૌરભની હત્યા કરી હતી. તપાસમાં જાણવા મળ્યું છે. ત્યારબાદ તેના માતા પિતા તેણીને પોલીસ સ્ટેશન લઈ ગયા, જ્યાં તેણીએ પોલીસને હત્યામાં તેની અને સાહિલની ભૂમિકા વિશે જણાવ્યું. બાદમાં બંનેની ધરપકડ કરવામાં આવી હતી અને હવે તેઓ ન્યાયિક કસ્ટડીમાં છે. ભીની સિમેન્ટ અને સૌરભના શરીરના 15 ટુકડાને કારણે ડ્રમ ભારેખમ થયું. તેને કારણે સાહિલ અને મુસ્કાન તેનો નિકાલ કરી શક્યા નહોતા અને તેથી ડર્યા અને આપોઆપ સાચી વાત જાહેર કરી દીધી. એટલે જો તેઓ ડ્રમને ક્યાંક ફેંકી આવ્યા હોત તો આ ભયાનક હત્યાકાંડનો ભેદ કદાચ ન ખુલત. એક પાડોશીએ જણાવ્યું હતું કે સાહિલ નિયમિતપણે મુસ્કાનને તેના મેરઠના ઘરે મળવા જતો હતો. તેનો સ્વભાવ સારો હતો, પરંતુ અમને કલ્પના પણ નહોતી કે તે આટલા મોટા હત્યાકાંડને જન્મ આપી શકશે. અમને 3 માર્ચે થયેલી હત્યાની ખબર પડી નહીં. 17 માર્ચે મેં તેણીને એકલી શાંતિથી બેઠેલી જોઈ. હવે મને ખબર પડી કે તે ડ્રમનો નિકાલ કેવી રીતે કરવો તે વિશે વિચારી રહી હતી. મેં સાંભળ્યું કે ઘણા મજૂરો આવ્યા હતા, પરંતુ ડ્રમ ઉપાડી શક્યા નહીં. મુસ્કાનને સાહિલ શુક્લા નામના યુવાન સાથે આડા સંબંધો હતા. આ માટે મુસ્કાન છૂટાછેડા આપવા માંગતી હતી, પરંતુ સૌરભ તૈયાર નહોતો. આથી તેણે હત્યાનું કાવતરું ઘડીને તેને પતાવ્યો હતો. હત્યા પહેલા બંનેએ સાથે મળીને સૌરભને ભોજનમાં શામક દવાઓ આપી હતી. જ્યારે તે બેભાન થઈ ગયો ત્યારે મુસ્કાને સાહિલનો હાથ પકડી લીધો અને ચિકન કાપવાના છરીથી સૌરભ પર હુમલો કર્યો. હત્યા બાદ બંનેએ લાશને સિમેન્ટવાળા ડ્રમમાં બંધ કરીને ઘરમાં છુપાવી દીધી હતી. પછી બંને સાથે મળીને મનાલી, કસોલ અને શિમલા ફરવા ગયા. પોલીસ તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે પીડિત સૌરભ મુસ્કાન અને તેની દીકરી પિયુનો જન્મદિવસ મનાવવા લંડનથી મેરઠ આવ્યો હતો, પરંતુ તેને ખબર નહોતી કે તે તેની જિંદગીની આખરી પળ હશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.